રત્નો, જેમસ્ટોન જે પહેરવામાં આવે છે તે જન્મ કુંડળી મુજબ પહેરવા જોઈએ. ઘણા મિત્રો, મારા જ્યોતિષ મિત્રો અને જ્વેલર્સ પણ પોતાની રીતે રાશિ મુજબના રત્નો પહેરાવી દેતા હોય છે, તો એ ખૂબ જ ખૂબ જ નુકસાનકારક હોય છે. દાખલા તરીકે મેષ રાશિના સ્વામી મંગળ છે અને મેષ રાશિની વ્યક્તિને કોઈ મંગળ પહેરાવી આપે, પરંતુ એ કુંડળીમાં એ મંગળ અકારક હોય અથવા તો કારક હોય તો પણ છઠ્ઠા સ્થાનમાં, આઠમા સ્થાનમાં, 12મા સ્થાનમાં, ત્રીજા સ્થાનમાં કે અન્ય રીતે શત્રુ રાશિમાં બેઠા હોય ત્યારે તે મંગળનું રત્ન પહેરી શકાતું નથી. ભૂરખિયા હનુમાન દાદાની જય.